ક્યારે વિચાર્યું છે કે આપણું મન કેવી રીતે કામ કરે છે? મતલબ, દિવસ દરમિયાન અને રાત્રે એ કેવી રીતે બદલાઈ જાય છે? તો ચાલો, આજે આપણે આપણા પોતાના મનના આ અદ્ભુત અને રહસ્યમય પ્રદેશોની એક સફર કરીએ. આપણી રોજિંદી જાગૃત અવસ્થાથી લઈને રાત્રે આવતા સપનાઓની અજાણી દુનિયા સુધી.
વિચારવા જેવો સવાલ છે, ખરો ને? આ સવાલ જ આપણને સીધા આજના વિષયના કેન્દ્રમાં લઈ જાય છે. જ્યારે આપણું મન અલગ અલગ અવસ્થાઓમાં હોય, ત્યારે શું આપણી ઓળખ, આપણી જાગૃતિ પણ બદલાય છે? ચાલો, સાથે મળીને આ રહસ્યને સમજવાનો પ્રયત્ન કરીએ. કોઈ પણ બીજી અવસ્થાને સમજતા પહેલા આપણે એક શરૂઆતના પોઈન્ટ પર આવવું પડશે. આપણો હોમ બેઝ. આ એ અવસ્થા છે જેમાં આપણે મોટાભાગનો સમય વિતાવીએ છીએ અને એ છે ચેતના.
ચેતના, ખબર છે, એક વહેતી નદી જેવી છે. આ કોઈ નવી વાત નથી. વિલિયમ જેમ્સ જેવા મોટા મનોવૈજ્ઞાનિકોએ પણ આ જ વાત કહી હતી. એ ક્યારેય સ્થિર નથી હોતી. એમાં વિચારો, લાગણીઓ અને સંવેદનાઓનો એક સતત પ્રવાહ ચાલતો જ રહે છે. આ જ આપણી સામાન્ય જાગૃત અવસ્થા છે.
સારું, તો આ જાગૃત અવસ્થાના પ્રવાહમાંથી હવે થોડા બહાર નીકળીએ અને એક એવી અવસ્થામાં જઈએ જેનો અનુભવ તો આપણે રોજ કરીએ છીએ, પણ એના વિશે બહુ ઓછું જાણીએ છીએ. હા, ચાલો વાત કરીએ ઊંઘની, એટલે કે નિદ્રાની.
આપણને લાગે છે કે ઊંઘ એટલે બસ મગજ બંધ થઈ ગયું. પણ ના, એવું બિલકુલ નથી. ઊંઘ તો એક આખો પ્રવાસ છે, જેના અલગ અલગ તબક્કાઓ છે. NREM 1માં આપણે માંડ ઊંઘમાં સરીએ છીએ. ત્યાંથી NREM 4ની ગાઢ નિંદ્રા સુધી પહોંચીએ છીએ અને પછી આવે છે REM તબક્કો, જ્યાંથી સપનાઓની દુનિયા શરૂ થાય છે. અને આ આખી સફર, હળવી ઊંઘથી લઈને સપના સુધીની, એ લગભગ 90 મિનિટ ચાલે છે. અને પછી આખું ચક્ર ફરીથી શરૂ થાય છે. આખી રાત દરમિયાન આપણે આવા કેટલાય ચક્રોમાંથી પસાર થઈએ છીએ.
હવે આમાં સૌથી રસપ્રદ વસ્તુ છે REM નિદ્રા. એને વિરોધાભાસી નિદ્રા પણ કહેવાય છે. કેમ ખબર છે? કારણ કે આ તબક્કામાં આપણું મગજ એટલું જ સક્રિય હોય છે જેટલું જાગતી વખતે, પણ આપણું શરીર એ સંપૂર્ણપણે સ્થિર, જાણે લકવાગ્રસ્ત થઈ ગયું હોય. આ એક કુદરતી રક્ષણ છે, જેથી આપણે આપણા સપનાઓને હકીકતમાં જીવવા ન લાગીએ.
તો સવાલ એ છે કે જ્યારે મગજ આટલું એક્ટિવ હોય છે, ત્યારે અંદર ચાલી શું રહ્યું હોય છે? ચાલો, હવે ઊંઘના વિજ્ઞાનથી આગળ વધીએ અને આપણા સપનાઓની એ વિચિત્ર અને રહસ્યમય દુનિયામાં ડોક્યું કરીએ.
મહાન મનોવૈજ્ઞાનિક સિગમન્ડ ફ્રોઇડ માનતા હતા કે સપનાઓ બીજું કંઈ નહીં પણ આપણી છુપાયેલી ઈચ્છાઓ અને ડરને જોવાની એક બારી છે. જો કે આજે બીજા ઘણા સિદ્ધાંતો છે, પણ એક વાત તો પાક્કી છે, સપના આજે પણ મનોવિજ્ઞાન માટે એક મોટું આકર્ષણ છે.
આપણે સપનાને બહુ મહત્વ આપીએ છીએ, પણ આ ચાર્ટ જુઓ. તમને જાણીને નવાઈ લાગશે કે આપણી લગભગ 80% ઊંઘ તો એનઆરએમ તબક્કામાં જાય છે, જે શરીરના સમારકામ માટે જરૂરી છે. ફક્ત 20% સમય જ આપણે રેમ નિદ્રાના માનસિક સાહસો પર હોઈએ છીએ.
તો આ સપનાઓનો હેતુ શું છે? શું એ દિવસભરની યાદોને ગોઠવવા માટે છે? કે પછી આપણી ભાવનાત્મક સમસ્યાઓ ઉકેલવા માટે? કે પછી એ મગજની રાત્રિ પ્રવૃત્તિની માત્ર એક આડપેદાશ છે? સાચું કહું તો વૈજ્ઞાનિકો આજે પણ આ સવાલનો પાક્કો જવાબ શોધી રહ્યા છે અને એટલે જ આ મનોવિજ્ઞાનના સૌથી મોટા રહસ્યોમાંનું એક છે.
ઊંઘ અને સપના એવી અવસ્થાઓ છે જેમાં આપણે કુદરતી રીતે જ સરકી જઈએ છીએ. પણ હવે આપણે એક એવી અવસ્થાની વાત કરીશું જેમાં આપણે ઈરાદાપૂર્વક જાણી જોઈને પ્રવેશી શકીએ છીએ.
ધ્યાન એટલે ચેતનાના એ વહેતા પ્રવાહને કાબૂમાં લેવાની એક કળા. તે આપણા મગજમાં ચાલતા વિચારોના ઘોંઘાટને શાંત પાડીને એક કેન્દ્રિત અને શાંત અવસ્થા મેળવવાની એક પદ્ધતિ છે.
અને છેલ્લે ચલો એવી અવસ્થાઓ પર નજર કરીએ જે બાહ્ય પદાર્થો દ્વારા બદલાય છે. આ મનોસક્રિય પદાર્થો સીધા આપણા મગજના રસાયણો સાથે રમત રમીને આપણી વાસ્તવિકતાની સમજને જ બદલી નાખે છે.
આ પદાર્થોને મુખ્યત્વે ત્રણ ભાગમાં વહેંચી શકાય છે. એક છે નિમ્નતા પ્રેરક, જે મગજની ગતિ ધીમી પાડે છે. બીજા છે ઉત્તેજક, જે તેને ઝડપી બનાવે છે. અને ત્રીજા છે વિભ્રામક, જે નામ પ્રમાણે જ આપણી વાસ્તવિકતાની સમજને જ તોડી મરોડી નાખે છે. દરેક પદાર્થ ચેતનાને એક સાવ અલગ જ રસ્તા પર લઈ જાય છે.
તો આ બધી ચર્ચા પરથી આપણે શું સમજ્યા? એ જ કે જેને આપણે સામાન્ય ચેતના કહીએ છીએ તે વાસ્તવમાં આપણા મનના વિશાળ નકશા પર માત્ર એક નાનું ટપકું છે. જાગૃતિ, ઊંઘ, સપના, ધ્યાન, આ બધા મનના અલગ અલગ પ્રદેશો છે અને દરેકના પોતાના નિયમો અને પોતાના રહસ્યો છે. અને આ બધું આપણને ફરી એ જ મૂળભૂત સવાલ પર લાવીને ઊભું રાખે છે. જો આપણો અનુભવ જાગૃત અવસ્થામાં, ઊંઘમાં અને સપનામાં આટલું બધું અલગ હોય, તો પછી આપણી સાચી ઓળખ કઈ છે? આ એક એવો પ્રશ્ન છે જે આપણને આપણા પોતાના મનના ઊંડાણમાં વધુ શોધખોળ કરવા માટે પ્રેરણા આપે છે.